તો જૂનાગઢ જિલ્લામાં બારે મેઘ ખાંગા થયા હોય તેવી સ્થિતિ જોવા મળી. ખાસ કરીને કેશોદ તાલુકામાં મેઘરાજા ઓળઘોળ થઈ ગયા. અહીં બાર કલાકમાં આઠ ઇંચથી વધુ વરસાદ ખાબકી ગયો. આ ઉપરાંત વંથલી અને મેંદરડામાં પણ ભારે વરસાદ વરસ્યો.
જૂનાગઢના કેશોદમાં અનરાધાર વરસાદ વરસ્યો. અમુક કલાકોમાં અહીં આઠ ઇંચ કરતાં વધુ વરસાદ ખાબક્યો. છેલ્લા બે દિવસમાં કેશોદમાં સોળ ઇંચ કરતાં વધુ વરસાદ વરસી ગયો. કેશોદ પંથકમાં મેઘમહેર જોવા મળી. વરસાદને પગલે કેશોદ પંથકના ગ્રામ્ય વિસ્તારના અનેક રસ્તાઓ બંધ જોવા મળ્યા, જેને લીધે વાહન વ્યવહાર ખોરવાયો હતો. જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના બામણાસા ઘેડ ગામે જુદી જુદી ત્રણ જગ્યાએ પાળો તૂટવાની ઘટના બનતા સર્વત્ર જળબંબાકાર થયો. પડેલા સાંબેલાધાર વરસાદથી બામણાસા ઘેડ ઓઝત નદીમાં ઘોડાપૂર આવવાથી સિમેન્ટ કોન્ક્રીટથી બનાવેલો પાકો પાળો તૂટવાના લાઈવ દ્રશ્યો સામે આવ્યા. જૂનાગઢના માંગરોળમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. વરસાદના કારણે માંગરોળની નોળી નદીમાં ઘોડાપૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું. આ સ્થિતિના કારણે ચાર ગામ સંપર્ક વિહોણા બન્યા. શેખપુર, લંબોરા, વીરપુર, સકરાણા સહિતના ગામો સંપર્ક વિહોણા થયા હતા. જૂનાગઢના માંગરોળ તાલુકાના ઘેડ પંથકના કુલરામા ગામ બેટમાં ફેરવાયું હતું. ભારે વરસાદના કારણે ગામના ઘણા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. આ સ્થિતિના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જૂનાગઢ જિલ્લાના માળિયા હાટીનામાં સાંબેલાધાર વરસાદથી સમગ્ર પંથકના માર્ગો પાણીમાં ગરકાવ થયા. અનરાધાર વરસાદના કારણે પટેલ સમાજની ચારેકોર પાણી પાણી થતા સમગ્ર વિસ્તાર બેટમાં ફેરવાયો, તેમજ પટેલ સમાજની વાડી પાણીમાં ગરકાવ થઈ હતી. જૂનાગઢમાં શહેરમાં આવેલા ઝાંઝરડા અને જોશીપરા અંડરબ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયા. અંડરબ્રિજ નીચે જાણે કે નદીઓ વહેતી થઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. અંડરબ્રિજમાં પાણી ભરાઈ જવાથી કોઈ વાહન પણ ત્યાંથી પસાર થઈ શકતું ન હતું. દર વખતે થોડા જ વરસાદમાં અહીં આવી જ રીતે પાણી ભરાઈ જતા હોય છે. જૂનાગઢમાં આવેલો ઘેડ પંથક ત્રીજી વખત બેટમાં ફેરવાયું છે. ઘેડના સમરડા, સાંઢા, ઘોડાદર, ભાથરોડ, બગસરા, ફુલરામાં અનેક ગામોમાં પાણી ફરી વળ્યા, જેના કારણે મગફળી સહિત કપાસ અને સોયાબીનના પાકમાં મોટી નુકસાની થઈ છે. ખેતી પાક સંપૂર્ણ નિષ્ફળ ગયો છતાંય હજી સુધી કોઈપણ પ્રકારની સર્વેની કામગીરી કરવામાં આવી નથી. જૂનાગઢના માંગરોળ પંથકમાં ધોધમાર વરસાદના કારણે ઘેડ પંથકના ઘણા ગામો સંપર્ક વિહોણા બન્યા હતા, જેના કારણે ધારાસભ્ય ભગવાનજી કરગઠિયા લોકોની મુલાકાતે પહોંચ્યા હતા. માંગરોળ પંથકમાં ધોધમાર વરસાદથી અનેક લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. માળિયાહાટીના તાલુકાના લાઠોદરા ગામની લાઠોદરિયો નદીમાં ઘોડાપૂરના કારણે રસ્તાનું ધોવાણ થયું. એક તરફ વાડી વિસ્તારમાં રહેતા લોકોનો ગામ સાથે સંપર્ક તૂટ્યો છે.